નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. જે રીતે આપણે અગાઉના ભાગોમાં શિવ પૂજાનું મહત્વ વિશે વાત કરી છે, ત્યારે હવે આપણે જે અભિષેકનું મહત્વ છે તેના વિશે પણ વાત કરીએ અને શેના દ્વારા અભિષેક કરી શકાય તે માટે આપણે ખાસ જીગરભાઈ સાથે વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
આપણે જોઈએ છીએ કે અભિષેક જુદી જુદી રીતે થતા હોય છે, ત્યારે અભિષેકનું શું મહત્વ છે અને કઈ રીતે આપણે અભિષેક કરી શકીએ શિવજીને?
જી, ભગવાન શિવ પુરાણની અંદર અભિષેક વિશે અને ભગવાન શિવની પૂજા વિશે ઘણું બધું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. એમાંથી સૌથી પ્રથમ તો આપણે એ જાણીએ કે આપણે ભગવાન શિવજી ઉપર અભિષેક કરીએ છીએ તો આપણા આત્માની શુદ્ધિ થાય છે. કોઈ પણ દેવતાઓ ઉપર તમે જ્યારે અભિષેક કરો ત્યારે તમારા આત્માની શુદ્ધિ થાય. ભગવાનને ગંધ એટલે ચંદન અર્પણ કરો ત્યારે તમને પુણ્યની પ્રાપ્તિ થાય. ભગવાનને નૈવેદ્ય અર્પણ કરો એટલે તમારા આયુષ્યની વૃદ્ધિ થાય. ભગવાનને ધૂપ અર્પણ કરો એટલે તમને ધનની પ્રાપ્તિ થાય. ભગવાનને જ્યારે તમે દીપનું દર્શન કરાવો ત્યારે તમારામાં જ્ઞાનની વૃદ્ધિ થાય અને જ્યારે ભગવાનને તાંબુલ અર્પણ કરો છો ત્યારે તમને ભોગોની ઉપલબ્ધિ પ્રાપ્ત થાય છે. માટે અભિષેકનું ખૂબ સુંદર મહત્વ છે. સાથે નમસ્કારનું પણ ખૂબ સુંદર મહત્વ છે. એમાં શિવ પુરાણની અંદર રુદ્ર સંહિતાનો જે સૃષ્ટિખંડ છે એમાં અધ્યાય નંબર 14 કે જે વ્યક્તિને લક્ષ્મી પ્રાપ્તિની ઈચ્છા છે એને કમળ પુષ્પથી, બિલ્વપત્રથી, શતપત્રથી અને શંખ પુષ્પથી ભગવાન શિવજીની પૂજા કરવી જોઈએ તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય છે અને પાપોનો નાશ થાય છે. આમાં સંશય જ નથી, આવું દર્શાવવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રની અંદર, શિવપુરાણની અંદર પુષ્પ પૂજાનું ખૂબ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તો જે વ્યક્તિને મોક્ષની ઈચ્છા હોય એ વ્યક્તિ 1 લાખ દર્ભ દ્વારા ભગવાન શિવજી ઉપર દર્ભ અભિષેક કરી શકે છે, જેને દર્ભાર્ચન પદ્ધતિ કહેવાય. જેમને આયુષ્યની ઈચ્છા છે એ દુર્વા, જે ધોખડ આપણે કહીએ છીએ, એ દુર્વા દ્વારા ભગવાન શિવજીની પૂજા કરી શકે છે. અને જેમને પુત્રની અભિલાષા છે, પુત્રની ઈચ્છા છે, એ વ્યક્તિ 1 લાખ ધતુરાના પુષ્પથી ભગવાન શિવજીની પૂજા કરી શકે છે. એમાં પણ ધતુરાની અંદર, જે ધતુરાની અંદર સામાન્ય લાલ દંત આવે છે એ ધતુરો ખૂબ જ શ્રેષ્ઠ અને પુણ્યદાયી માનવામાં આવે છે અને એ મોક્ષની પ્રાપ્તિ કરાવનારો હોય છે. અગસ્ત્યના પુષ્પથી જે પૂજા કરે છે એને યશની પ્રાપ્તિ થાય છે. જે ભગવાન શિવલિંગની તુલસી દલથી પૂજા કરે છે એને ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત થાય છે. લાલ અને સફેદ મદાર અને અપામાર્ગ આ પુષ્પથી પૂજા કરવાથી શ્રેષ્ઠ યશ અને પ્રતાપની પ્રાપ્તિ થાય છે. જેમને રોગોમાંથી મુક્ત થવું છે એ કરવીણના પુષ્પથી 1 લાખ ફૂલ અર્પણ કરી અને ભગવાન શિવની પૂજા કરી શકે છે. જે ચમેલીના પુષ્પથી ભગવાન શિવનું પૂજન કરે છે એને શ્રેષ્ઠ સારા વાહનોની પ્રાપ્તિ થાય છે. જે શમીપત્રથી ભગવાન શિવની પૂજા કરે છે એને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને જે જુહી પુષ્પથી ભગવાન શિવની પૂજા કરે છે એના ઘરની અંદર ક્યારેય પણ અન્નની કમી રહેતી નથી, એમનું મન નિર્મળ થઈ જાય છે. અને જે બિલીપત્રથી ભગવાન શિવની પૂજા કરે છે એની સમસ્ત કામનાઓની પૂર્તિ થાય છે. જે રાઈના પુષ્પ હોય એ શત્રુઓ માટે ખૂબ જ અનિષ્ટકારી છે. 1 લાખની સંખ્યામાં ભગવાન શિવ ઉપર અર્પણ કરી અને શત્રુઓથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે.
કયા પુષ્પ છે જે ભગવાન શંકરને અર્પણ નથી થતા?
જી, ઘણા બધા માણસોને ખ્યાલ નથી હોતો, પરંતુ આપણા શાસ્ત્રની અંદર ખાસ કરીને શિવ પુરાણની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે ચંપો અને કેવડો આ બે પુષ્પ એવા છે કે ભગવાન શિવને કદાપી અર્પણ કરવા ન જોઈએ, જેનું ધ્યાન રાખવું.
અમારા દર્શકોને માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જ્યારે હવે આપણે આના પછીના એપિસોડમાં અનાજ વિશે વાત કરીએ કે અનાજ કયા કયા અનાજ છે જે ભગવાન શિવજીને અર્પણ કરી શકાય છે અને એનું શું મહત્વ છે.
જય.